આમ જો ભજીયા, વડા હે, વડા. મેથી વાળા વડા. હાલો, ના, કોણ? અલ્પાબેન. આની પર હવે.
આ રાજો ફોટા પાડે.
આ વિડીયો. આ રહ્યો અહીંયા વાટી. ચટણી.
ના.
બ્લોગમાં તમે બોલી દીધું કા?
એ થોડું થાય.
આમાં ભાઈ લઈ લઉં પણ.
મારું મૂકી કે આ તો જઈએ બધા હું કા? એક આટમ નાખ
ભાઈ, ભાઈ, શું લાગે? બે બનાવ્યા, બે બનાવ્યા.
હું તો જોઉં તો અલ્પા બનાવે.
જોઈ લે પછી કાલ આપણે.
તો જો પનીર ટીકાનું શાક દાબીને જો બધા તાપવા બેસી ગયા, બરાબર? ટાઈટ પડે ખાઈ પીને જો તાપી આપણે બધા. અને વાતોના ફાંકા મારી ડાયરેક્ટ હોઈને બેઠા બધા જો.
પેલો વિડીયો આવ્યો હતો, જોયો હતો બાલીનો, ઇન્ડોનેશિયાનો ઓલો ખબર, બાલી બાલી કહેતા બહુ જતા બધા. મેં દરિયાનું પાણી દીધું ને
ભાઈ પાસે બેસી જા, બેસી જા,
ટાઈટ પડે દિનેશ. તો મિત્રો, આપણે ઉઠી ગયા, આજ વહેલા ઉઠી ગયા, જવું છે ભૂકો ભરવા અમારે, બરાબર? આજ વિડીયોમાં જવું છે મિત્રો, ભૂકો ભરવા આપણે લીધો ને.
જાવું ને 6 જેવો કંઈક ટાઈમ થયો, ભેં દોવાઈ ગઈ, વાહિંદા છે, આપણે ભૂકો ભરી આવી, પછી બીજું આગળ કામ થાય.
હાલો મિત્રો, ભૂકો ભરી આવી, મળી પાછા અહીંયા જઈને. હાલો.
ઉઠવું તો વહેલું કા, આપણે 5 વાગે જાવું તો પણ વાં ગયા હતા ને.
ઓલી વાડી ગયા હતા ને મોડું થઈ ગયું.
પ્રોગ્રામમાં તે 2 વાગી ગયા ન્યા ને ન્યા.
તો હાલો મિત્રો, મળી આવે અહીંયા જઈને.
જો આપણે ભૂકાનો ઝાકરો ભરી લીધો.
હા, ઝાકરો ભરાઈ ગયો ને.
હવે એટલો છે.
પાછા આજે નીકળીને જાવ.
ભાઈ ઉપર છે.
તારો એવડો મારે તારા ને ઉપર જવું પડે કઈ આજે હાલો હમણાં ભાઈ ને છે બીજું.
ભાઈ તો જોરસી.
ત્યાં ખપારી લઈ લે જર્સી ઓલો પાણી. ચલો મિત્રો, જો ભૂકાન ટ્રેક્ટર ભરાઈ ગયું ને હવે આપણે જઈએ ઘરે.
ભરાઈ ગયો ને હવે ઘર ભેગા.
હજી એક ઝાકડો થાય એમ છે, એક ઝાકડામાં ગયો નથી મિત્રો. હાલો તમે ગામમાં થઈને આવો સમજાય પાસે, બરોબર? તો જો સૂર્ય દાદા ઉગી ગયા મિત્રો, મસ્ત મજાના.
તો મિત્રો, ભૂકો ભરીને આવી ગયા, બરાબર? સેટ 5:30 6 જેવું થયું હોય, ગયા હતા અમે, બહુ યાદ નથી. જો ભરીને આવી ગયા ભાઈ, અડધો બાકી રહી ગયો હે.
ભાઈ ભાઈ, બહુ બહુ ના દબાવજો દાદા, બસ બહુ હોય છે. ઓરું લઈ ઓરું આમ પર લઈ ગયું. હા, હાકર પડે ઉપર હોય ને. આમ વહી જાય પછી ક્યાં કરે? આવા જ આવા જ આવા.
ક્યાં રાખો ક્યાં?
ઓલી સાઈડ દબાવજો જરા ચાલ. આવા દે, ઓલી દબાવી દે જરા. આવા દે, આવા દે, સીધો સીધો આવવા દે, સીધે સીધો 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 આવવા દે. આની પર દબાવજો જરા. આવવા દે, આની પર, આની પર, આ સાઈડ લઈ લે. થોડો દબાવ, વાંધો નહીં, ઓરું લઈ લે થોડું. આવવા દે સીધો. હા, હવે સીધું કરી લે, સીધું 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 સીધું.
હવે શું લાગે?
ભલે ને અહીંયા પડી ગયું, વાંધો નહીં.
જો મિત્રો, હું જાઉં ખપારી લઈને, બરાબર? સેટમાં રાખ્યું આપણે ભોગો હતો ને અહીંયા છે.
એ બધું પરું લઈ. ઓલા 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 બસ બસ.
કાપી દે.
હા હા, પાછળ આવવા દ્યો. પાછળ આવે ને આ જીક મારો. આવવા દ્યો પાછળ. પાછળ આવવા દ્યો.
ચાલો, ભૂકો જો ખાલી કરી નાખ્યો ને હવે જાય ટ્રેક્ટર, બરાબર? એના ઘરે જાય ને અમે હવે ખીરાવી લઈએ, બરાબર? ભૂખ લાગી છે. જો ભૂકો આ એટલો આવ્યો અને ટ્રેક્ટર જો બસ હવે જાય છે. સીન બાકી મસ્ત આવે હો જીરાભાઈ, સીન તો જો મસ્ત આવે.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છે બધા? બધા મજામાં? તો મજામાં જઈશો. અહીં જો આપણે ભૂકો આવી ગયો એટલે તમને હવે બતાવ્યું જઈશે વિડીયોમાં. હજી છે ને એટલો પડ્યો, આથી ઓછો છે થોડોક. અને આપણે છે ને મોટર ઉતારીને જો મારા પપ્પા ગયા છે. હું આ સામે જો માધાભાઈની નદે છે. અને જો ઓલા બે મારા અમે છોકરા.
પપ્પાને તમે હે ને આ ધુવાડા કર્યા ખેતરમાં શું કરતા હોય, હાલો ત્યાં જઈને બતાવું. શું કરું પપ્પા તમે ધુવાડે?
આ બધા હાંધા હલાડા કરી આપણે મોટર હલવાની હતી ને, માંડવીમાં પાણી ચાલુ કર્યા હતા.
હા.
તો મોટર નીકળી ગઈ, પણ કેબલોના ત્રણ કટકા કર્યા. બે આયા હે ને હજી એક આપણે ઓલા ભાઈને ઝૂંપડે જ પાથરો ઈ હે. ત્રણ કટકા હે તો એને હાંધા કરવા જવો ને. અને આપણે બોરમાં જો મોટર ઉતારવાની છે મિત્રો. વાવમાં આપણે પાણી ઉલારે થઈ ગયું એટલે બોરનું હે ને વાવમાં પાણી નાખું એટલે આજ મોટર ઉતારી જો. મોટર આપણે તૈયાર થઈને જવા પડી ઓલા બોર પાસે. અને બંબાના બે કટકા થઈ ગયા.
હા, પછી
પછી તો આપણે છેલ્લે ઉનાળામાં હે ને આ અટાણે તો એટલી ઉતારી દઈ હાલશે, તો ઉનાળે પાછી હાંધો કરીને પાછી ઊંડી ઉતારી દો. તીકણે આપણે ઉનાળે ટૂંકમાં હે ને અહીં હાલે. તો અટાણે એટલી ઉતારી દઈએ ને એટલે અટાણે આપણે હાલી જાય. 1.5 ફૂટ ઉતરી જાય ને 100 ફૂટ 125 ફૂટ તોય હાલી જાય. પણ હાંધા કરીએ અને ઉતારી દઈએ ને એટલે ટાણામાં પાણી હાલે તો ઉલારે ઉલારે ઘડીકમાં પીએ નહીં. આ બોરનું પાણી વાવમાં મારી દઈએ ને એટલે બોથા જ પછી ઉપડે નહીં. તો એ કામ કરવાનું છે જ. હાલો મિત્રો, આગળ આગળ બન્યા રહેજો વિડીયામાં, બરોબર?
હા, થઈ ગયો.
હલાડા એ તોડવું જો હોય ને. હાંધા હલાડા કરી મિત્રો, હાંધા ને હલાડા એ હાલે કઈ હાંધા હલાડા જીની?
ના હાલે.
આમાં વધારે બે જાય તો લબડ તૂટી જાય. એક કાંઈ હોય કાં મિત્રો.
તો ફાઇનલી આપણે હે ને મોટર ઉતરી ગઈ છે અને હવે હે ને પપ્પા હે ને બંબો ફેરવવાનો હોય તો અમે બધા જાય છે.
સારો હે. અહીંયા ક્યાં સુધી છે ઓલા બંબો વાયરો હે ને ત્યાં તો લાઈન કાઢી.
વાહ, હું ભાઈ મોટર જો આપણે ઉતરી ગઈ.
આ ઢોરિયાને આ બાજુ મૂકી દેવો.
હાલો આપણે જઈએ અને ત્યાં જઈને બતાવું મને. જો મસ્ત મજાનું મમ્મી પપ્પાએ ચોખ્ખું કરી નાખ્યું. જોઈ મિત્રો, આપણે મોટરનું કામ બધું હે ને પૂરું થઈ ગયું. ઉતારી દીધું, જોઈ.
માતાજી રૂપલમાઈ હિરલમાઈ દર્શન કરી લીધા ને હવે જઈ ગઈ જારી મિત્રો, બરાબર?
હા, કોઈ આવે નહીં.
ને તો કૂતરા કૂતરા અંદર રહ્યા જાય એની માટે, બરાબર? તો મિત્રો, સફેદ છીણા હે બોલા કાકાને બતાવું તમને બ્લેક કેમેરો કરી.
કાબુલી ચણા જેવા છે.
જે આ સફેદ છીણા હે મિત્રો, ફૂલે સફેદ છે. બતાવું છું આમ કરીને તમને ફૂલ.
ચણા અસલ કોફતા થઈ ગયો.
જો આ સફેદ ચણા જે આવે ને ઝીણા, આપણે દેશી ચણા જેવા જ થાય. કાબુલી ચણા મોટા થાય.
અહીંયા જો ને તો મસ્ત.
ચણા હે મસ્ત ને. ભોલો કાકો જો કે ગોયડીમાં મથે હે. ચણા હારા હે. રોડની બાજુમાં હે મિત્રો. જેને જો રેડે વયો ગયો. સીતાફળનું ઝાડ હે અહીંયા. મસ્ત થઈ ગઈ સીતાફળીઓ.